Surat જિલ્લાના બારડોલી તાલુકાના મોતા ગામે પાવર ગ્રીડ લાઇનનો વિરોધ જોવા મળ્યો હતો. આજે પોલીસ સાથે ખેડૂતોની બેઠક હતી અને જરૂરી વાંધા નોંધાવવાના હોવાથી ખેડૂતોએ એ લાઇન નાખવા ન દેવાનો ઠરાવ કરાયો હતો. તેમજ વીજ લાઇન બાબતે વિરોધમાં તમામ ખેડૂતોનો એક સૂર જોવા મળ્યો હતો. પાવર ગ્રીડ કંપની દ્વારા હાલ વીજ લાઇન નાખવાની કામગીરી ચાલી રહી છે. આ વીજ લાઇન કચ્છના ખાવડાથી લઈ જે નવસારીના વાસી બોરસી સુધી જનાર છે. આ લાઇન સુરત જિલ્લાના કેટલાક ગામોમાંથી પસાર થાય છે, જેનો સુરત જિલ્લાના ખેડૂતો વિરોધ કરી રહ્યા છે. આજ રોજ આ જ મુદ્દાને લઈને સુરત જિલ્લાના બારડોલી તાલુકાના મોતા ગામે વાંધા અરજી માટે અધિકારીઓ અને પોલીસ સાથે બેઠક યોજાઈ હતી, જેમાં ખેડૂતોએ પોતાનો વિરોધ વ્યક્ત કર્યો હતો.
સુરત જિલ્લાના બારડોલી તાલુકાના મોતા ગામે પોલીસ ડિપાર્ટમેન્ટ સાથે ફોર્સફુલી કામ કરવા માટે પાવર ગ્રીડના અધિકારીઓ આવવાના છે એવી માહિતી ગામે ગામ ખેડૂતોને મળી હતી અને તેના અનુસંધાનમાં પોલીસ ડિપાર્ટમેન્ટે પોતાનો વિરોધ નોંધાવ નોંધાવવા માટે આજુબાજુના સર્વ ગામોના ખેડૂતો એકત્રિત થયા છે અને પોલીસ ડિપાર્ટમેન્ટે સખ્ત શબ્દોમાં જણાવી દીધું છે કે જો અમારી ઈચ્છા વિરુદ્ધ અમારા ખેતરોમાં કામ કરવામાં આવશે તો અમે આત્મદાહ સુધીની તૈયારી કરી લીધી છે. અને અઢારસો પંચ્યાસી નો જે ટેલિગ્રાફ એક્ટ છે કે જેમાં નજીવા વળતરની જોગવાઈ છે, જે ટેલિગ્રાફ થાંભલા નાખવા માટે નિયમ બનાવવામાં આવ્યો હતો, એ ટેલિગ્રાફ એક્ટ હેઠળ અમે આ કાયદો કાયદા હેઠળ અમે લાઈન પસાર નહીં થવા દઈએ. અને ખેડૂતોને એ પણ માહિતી મળી છે કે મોરબી જિલ્લામાં કલેક્ટરે પોતાનો ઓર્ડર રિવાઇઝ કરીને નવો ઓર્ડર બહાર પાડ્યો છે, નવો હુકમ બહાર પાડ્યો છે, જેમાં વધારે વળતરની જોગવાઈ છે. એટલે ખેડૂતો પણ સર્વ પોતાના પાસાઓ ચકાસી રહ્યા છે કે કાયદાકીય મળી શકે એ બાબતમાં પણ લોકો લોકોને એક જ છે કે કોઈ પણ હિસાબે આ લાઈન અમે અમારા ખેતરોમાંથી આ કાયદા હેઠળ પસાર થવા દઈશું નહીં. અને જો લોકો લઈ જવું તો કાં તો અંડરગ્રાઉન્ડ લઈ જાઓ અથવા દરિયા કિનારાની પટ્ટી છે જે બહુ મોટી છે એની પર પણ આ લાઈનો લઈ જઈ શકાય છે.
પાવર ગ્રીડ કંપની દ્વારા સાતસો પાસઠ કેવીની બે લાઇન નાખવામાં આવનાર છે. સન બે હજાર ત્રણના ઇલેક્ટ્રિસિટી એક્ટના જૂના કાયદા મુજબ પાવર ગ્રીડ દ્વારા ખોટું અર્થઘટન પણ કરાઈ રહ્યું છે તેની ફરિયાદ ઉઠી છે, જેથી ખેડૂતોએ વાંધા અરજી પણ ઉઠાવી છે. વીજ લાઇન અંડરગ્રાઉન્ડ પણ કરવામાં આવે તો ખેડૂતોની ફળદ્રુપ જમીનને પર ખોટી માઠી અસર નહીં થાય, તેમજ બાગાયતી પાકોને પણ નુકસાન થતું અટકી જાય.
દ્વારા કેન્દ્ર સરકાર દ્વારા પાવાગઢની ખાવડાથી લઈ અને નવસારી સુધી સાતસો પાસઠ અને ચારસો ચાલીસ કેવીની અનેક પ્રકારની લાઈનો જે પસાર થનાર છે એ બાબતે એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. તેને લઈને ખેડૂતોમાં ભારે રોષ અને ક્રોધ છે. હાલમાં ખેડૂત સમાજના નેજા હેઠળ હાવડાથી લઈ નવસારી સુધીના જિલ્લાઓના, તાલુકાના દરેક ખેડૂતો ભેગા થયા હતા અને તે મિટિંગમાં એવું નક્કી કરવામાં આવ્યું હતું કે ભાઈ, પાવર ગ્રીડના અધિકારીઓ અમારા ખેતરમાં પ્રવેશ નહીં કરવો અને દસ માંગેલા બોર્ડ દરેક ગામમાં લગાવવામાં આવેલા હતા. તેમ છતાં પાવર ગ્રીડના અધિકારીઓ પોલીસને આગળ કરી પોલીસ બંદોબસ્ત લઈને અને જે લાઈન નાખવાની કામગીરી કરનાર છે એ બાબતે જાણ થતા આજે મોટા ખાતે મોટા પ્રમાણમાં ખેડૂતો ભેગા થયા અને પોલીસોને જણાવી દીધું કે ભાઈ, અમારા ખેતરમાં પાવર અધિકારીઓ અમારી મંજૂરી વગર દાખલ નહીં થવું. અને તે બાબતનો એસપી સાહેબને એક લેખિતમાં અરજી આપી છે કે ખેડૂતોની પરવાનગી તો કોઈ બી પાવર અધિકારીઓ દાખલ ન થાય એ માટે આજે માગણી કરનાર છે.
બારડોલીના મોતા ગામે વીજ લાઇનની કામગીરી કરાવવા માટે બારડોલી પોલીસ પહોંચી હતી અને ખેડૂતોનો અભિપ્રાય લેવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ ખેડૂતો એક સુર જ રહ્યા હતા અને ગામની ખેતી વિસ્તારમાંથી આ વીજ લાઇન નહીં પસાર કરવા દેવાનું નક્કી કરાયું હતું.
સાહેબ અહીંથી જાય, આપણે કોઈએ જવાનું નથી.
તેમજ પાવર ગ્રીડ દ્વારા ખેડૂતોને વિના પરવાનગી એ ખેતરમાં પ્રવેશવા પણ નહીં દેવામાં આવે એવો ઠરાવ કરાયો હતો.
ખેડૂત બધા અહીંયા રહેશે. સાહેબ જાય તો તમે ઉઠીને સાઈડ નહીં કરતા બધા.